તો વલસાડની ઔરંગા નદીમાં પૂરની પરિસ્થિતિ છે, ત્યારે નદી કિનારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે, જેમાં બરૂડિયાવાડ તેમજ કાશ્મીરા નગરમાં પાણી ભરાયા છે. બંદર રોડ પીચિંગ અને તરિયાવાડમાં પણ પાણી ભરાયા છે. ફાયર બ્રિગેડ, NDRF અને પાલિકાની ટીમો તૈનાત કરવામાં આવી છે.
अभी जो लेवल है जो सुबह से ही, मॉर्निंग से ही बढ़ रहा है लेवल। रात में भी एक बार बढ़ा था, लेकिन फिर उसके बाद में डाउन हो गया था। लेकिन अभी शाम के टाइम बताया गया कि हाई टाइड का भी था, इस वजह से एकदम से ज़्यादा वाटर लेवल बढ़ चुका है।
महाराष्ट्र में भारी बारिश की वजह से ये प्रॉब्लम आ रहा है, वो पूरा बताइए।
यस, हाँ, इसी कारण से यहाँ पे वाटर लेवल बढ़ा। Valsad की बारिश से इतना वाटर लेवल नहीं बढ़ा है, पीछे की साइड से बारिश हो रही है, उसी से वाटर लेवल यहाँ पे बढ़ चुका है। और जिससे जो औरंगा रिवर है वो ओवरफ्लो होके उसका पानी है वो Valsad के जो लो लाइन एरिया है उसमें एंटर कर गया है।
છેલ્લા 3 દિવસથી Valsad જિલ્લામાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે સતત, આજે ત્રીજા દિવસની સાંજે આપણે જોઈએ તો ઔરંગા નદી માં પૂર જેવી પરિસ્થિતિ છે અને જે ઉપર તળાવ્યું છે જેના કારણે અહીંયા સુધી પાણી છે. અત્યારે આપણે તરિયાવાડમાં ઊભા છે, એના કારણે લો લાઇન એરિયા છે, ત્યાંથી ઘણા લોકોને આપણે સ્થળાંતર પણ કરાયું છે. NDRFની ટીમ સજ્જ છે અને જેને આપણે સ્થળાંતર કરાયું છે એ બધાની વ્યવસ્થા પણ કરાઈ છે.
Valsad જિલ્લાના ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદને કારણે Valsad નજીકથી પસાર થતી ઔરંગા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. પરિણામે તંત્ર હાલ સજાગ છે. જોકે ઔરંગા નદીના જળસ્તરમાં જે પ્રમાણે વધારો થઈ રહ્યો છે તેના જ કારણે Valsad શહેરના કેટલાક જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યો છો વલસાડના તરિયાવાડ વિસ્તારના દ્રશ્યો છે. તરિયાવાડ વિસ્તાર જે ઔરંગા નદીના કિનારે આવેલો આ વિસ્તાર છે અને આ વિસ્તાર પૂરગ્રસ્ત વિસ્તાર છે. દર વર્ષે આ વિસ્તારમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ હોય છે, ત્યારે આ ફરી એકવાર આ વર્ષે પણ આ વિસ્તારમાં જે ઔરંગા નદીના પાણી પ્રવેશી ચૂક્યા છે. પરિણામે હાલ તંત્ર સજાગ છે. આ વિસ્તારમાં હાલ NDRFની એક ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. સાથે જ જે પૂરગ્રસ્ત વિસ્તારો છે તે વિસ્તારોમાંથી જે અસરગ્રસ્ત જે લોકો છે તેમને પણ નજીકના સ્થળે ખસેડવાની પણ તંત્ર દ્વારા પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણી ભરાઈ શકે છે આ વિસ્તારોને એલર્ટ રહેવાના પણ તંત્રએ સૂચન કર્યા છે. મહત્વનું છે કે જે રીતે ઔરંગા નદીના જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે તેના કારણે તંત્રની ચિંતામાં વધારો થયો છે. જો કે હાલ તમામ પરિસ્થિતિને પહોંચી વળવા માટે જિલ્લામાં એક NDRFની ટીમ પણ તૈનાત કરવામાં આવી છે. Ritesh Patel, Gujarat first, Valsad.